જનસેવા એ જ પ્રભુ સેવા. શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી મફત મોતિયાના ઓપરેશન ક્રિયા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકામાં આવેલા ડબકા ગામમાં કાર્યક્રમ યોજાયો હતો. ભલાભાઈ જાદવ, સામાજિક કાર્યકર્તા, નરેન્દ્રસિંહ પરમાર, વિક્રમસિંહ મોરી, ભરતભાઈ પઢીયાર આ કાર્યક્રમના આયોજકતા હતા. આ શિબિરમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ શિબિરનો લાભ લીધો હતો.
આજ રોજ ડબકા ખાતે શંકરા આઈ હોસ્પિટલ દ્વારા અ, કે મફત મોતી- મોતિયાનો કેમ્પ રાખવામાં આવ્યો. તેમાં ગ્રામજનોએ ભારે સંખ્યામાં ભાગ લીધો. મફત મોતિયાના ઓપરેશનમાં આંખોની તપાસ થઈ અને જેને જરૂર જરૂરમંદ મુજબ જેને ઓપરેશનની જરૂર હોય તેને બસની સગવડ કરીને અ, આપણા ગામના નાગરિકો ભલાભાઈ, અ, વિક્રમસિંહ મોરી, નરેન્દ્રસિંહ પરમાર તથા ભરતભાઈ પઢીયાર આ સેવા કરે છે અને તે ખૂબ જ સારી સેવા છે અને નાગરિકો લાભ લે છે અને તેમને આશીર્વાદ આપે છે.
ઉંમર કેટલી લખું? ઉંમર આશરે?
જય માતાજી.
શંકરા આઈ હોસ્પિટલ તરફથી જે કેમ્પ રાખવામાં આવ્યો હતો એના યંગ બ્લડ બ્લડ જે ભરતસિંહ, સુરપાલસિંહ, ભલાભાઈ, જયદીપસિંહજી, વિક્રમસિંહજી, નરેન્દ્રસિંહજી, અંકિતભાઈ, આજે એક યંગ બ્લડ ગ્રુપ છે, જબરજસ્ત મહેનતવાળું છે. અને જે લોકોએ મારો કોન્ટેક્ટ કરીને શંકરા આઈ હોસ્પિટલને રિક્વેસ્ટ કરી લેટર પેડ પર, છેલ્લા ચાર પાંચ મહિનાથી હું અહીંયા કેમ્પ કરું છું. અહીંયા લગભગ મેં સો એક સર્જરી કરી છે અને આ બધાના સાથ સહકારથી નેક્સ્ટ યરમાં અહીંયા મારે સોની ઉપર સર્જરી થાય એવું મારું એક ટાર્ગેટ છે. ને આ સર્વ group young blood young blood group, જેનો હું આભાર માનું.